આ તો નદી કોઠાના છો દીકરા.
હાચું માં, હાચું માં,
હા માં, હાચું હાચું માડી, હાચું માડી, હાચું માડી.
તારી વાત સાચી છે મારી માં, સાચી વાત.
અમે નદી કોઠાના જ છીએ માડી. કડા કડાથી આયા.
ભલે ભલે.
હા, સધી માતા મંદિર વાળું કડા. હા, મારો પરિવાર છે બધું. હા
ચાવડા,
આમાં
ચાવડા પરિવાર, ભલે.
હા માં. રામ રામ માડી.
ચાવડા પરિવાર છો,
આમાં
મારી પાસેથી દેવગતિનો માર્ગ લેવા આવ્યા છે.
હા માડી.
ભલે. દેવવાળા છો, દેવગતિ વાળા છો,
આમાં
દેવના શબ્દને ઓળખીએ કોઈ એવા છો,
આમાં
કોઈનું લેણું નીકળતું હોય તો આલીએ કોઈ એવા છો.
હા માં.
અને મારા રોમે મારા ભગવાને અને કુળના દીવા સાઉંડાએ
આમાં
હારી સદબુદ્ધિ આલી દીકરા.
હા માડી.
પણ ભૂલ તો દરેકને થાય,
આમાં
કોઈ નેના કરે, કોઈ જૂના માણસો કરે, પણ ભૂલ તો ક્યારે ક્યારે થાય, કેવી રીતે થાય, કેવી ભૂલ હોય એ સમયે ઝટ ખબર પડતી.
આમાં આમાં નથી મારી. આમાં
ભૂલની ક્યારે ખબર પડે કે તકલીફ પડી જાય અને સમય હારો હોય ને હારામાંથી કદાચ ખરાબ સમય થાય અને સુખના દાડામાંથી દુઃખના દાડામાં,
ત્યારે આમાં
ત્યારે ખબર પડે કે ક્યાંક ભૂલ થઈ.
આમાં સાચું.
વિચાર એવા થાય, યાદ એવું આવે કે આપણા બાપ દાદાઓ પાસે તો તલવારની ધાર જેવી માતાઓ હતી નહીં, માતાઓ બોલતી હતી અને બત્રી બોલના જવાબ આલીને કોમ કરતી હતી.
હા માડી. હા માં, હાચી માડી.
બીજો વિચાર એવો આવે કે એ માતાઓ એવી જબરી હતી, આપણા વડીલે જબરા હતા, ઉડતા સગલા પાડતા એ માતાઓ હતી, પણ એ માતાઓ આજ ઈ સો છે.
હા માં, બસમાં એ જાણવા જાય.
આજ આપણા ઘરમાં દુઃખ આયા અને એ દુઃખ દેનાર દેવ એવા કયા ગુનાથી પીડાઈએ છીએ, આવા વિચાર આયા અને વિચારથી પૃચ્છા કરવા માટે ફર્યાસો, પણ હાસો જવાબ, હરખો જવાબ કોઈ જગ્યાએથી સંતોષથી તમને મળ્યા નથી.
હા માં. હા માં. હા માં.
હાચું માં, હાચું માં, માં
નથી માડી. સાચું માં, સાચું માં.
એટલે આજ તમે મારી પહાયા છો.
હા માં.
હા માં,
દે સાવડા પરિવાર,
હા માં,
હા માં.
ઘરના દેવ હોય તો એની પૂજા કરાય,
હા માં.
હા માં,
ઘરના દેવ હોય તો એની ભક્તિ કરાય.
હા માં,
હા માં.
ઈ જ્યારે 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 તમને રાત બોલે તો રાત મોની લેવી જોઈએ,
હા માડી.
હા માં,
અને અંધારી રાતે કદાચ ટવકો હોબરે ને તો ઘરના દેવે જ હોબરે દીકરા.
હા માં.
હા માં, હા માં, મારી
માં હા માડી, હા માડી.
અને એનાથી વધારે કદાચ કદાચ ભાવ ભક્તિ હોય અને વિશ્વાસ હોય અને શ્રદ્ધા રાખી હોય ને તો રૂપાલ જોગણી ટવકો કદાચ ભૂલે નહીં કોઈ
હા
હા માં, હા માં,
દાડો.
માડી, રામ રામ માડી.
એ માં મારી dhabudi ma.
હા માડી, હા માં,
ગમે તેવીની અરજી, ગમે તેવા વ્યક્તિઓની અરજી, દર્શનાર્થીની દુખિયારાની અરજી
હા માં, હા માં,
હા માં,
હબરોવાળી માતા છું દીકરા.
હા માં,
હા માડી,
તે આજ ચાવડા પરિવાર
હા માં,
હા માં,
સાઉંડાની દયા છે,
હા માડી,
હા માં,
પણ આજ સાઉંડાએ હુકમ કર્યા છે
હા માં,
હા માં,
ઢબુડીમાં, જોગણીમાં, રૂપાલી જોગણી અન ભટિયાણી માતા
મા
મા,
આજ તમારી માની ઈચ્છાથી આયા છો દીકરા.
હા માં,
હા માં,
તોય કડાવાસી
હા માં,
હા માં,
કદાચ તમારી સાઉંડાની ઈચ્છા ના હોત ને તો મારી પાસે તમને ડગલું ભરવા ના દો દીકરા.
હા માં, હા મારી તારી દયા છે માં.
ના દે માડી. હા માડી,
એની ઈચ્છા છે,
હા માં,
હા માં,
સાઉંડાની ઈચ્છા એવી છે કે દીકરા એક ચેહર માતા
હા માં,
હા માં, હા માં,
અને એક સધી માતા.
હાચું માં, હાચું.
હું સાઉન્ડ કુડતો દીવો થયું અને એક ઉગતાની મેલડીને એક સધી માતા.
હા માં,
હા માં,
ભલે એ માતાઓ તો બરાબર છે, પણ મને સધીને પરોણે પરોણે મોનવા લાગ્યા હમણો,
હા માં,
હા માં, હાચું માં,
મને સધીને ઓળખતા નતા.
હા હાચું માં, હાચું.
હા હાચું માતા. હા હા માં,
અને જ્યારે જ્યારે
હા માં,
જ્યારે જ્યારે સધી ટવકા કરતી ને
હા માં,
હા માં,
અને સધી ઊંઘેલાને જગાડતી કે
હા માડી,
હાચું માં,
જાગો જાગો સાવડા જાગો, હું તમારી સધી માતા આવી દીકરા.
હા માં, હા માં, હાચું હાચું માં, હાચું.
હાચું માં, હાચું માં,
તે કડાવાસી
હા માં,
હા માં,
કડાના દરબારો,
હા
હા માં,
હું તમારી સધી,
માં, રામ રામ મારી. હા માં,
હા માં,
પણ સધીને કોઈ માન્યું નહીં
હાચું મામા,
નહીં માં,
અને સધી પ્રત્યે કોઈએ લગાવ કર્યા નહીં, સધીને અન્નનો દોણો આલ્યો નહીં, સધીને એક ગ્લાસ પાણીએ પાયા નહીં. અને સધી
નહીં માં.
માં, હાચું માં,
હા માડી, હાચું હાચું માડી, હાચું.
તે સધીએ સધીના મગજ બગડ્યા અને
હા માં,
હા માં,
સધીને ગુસ્સા થયા અને સધીએ લાલ ઓખ કરીને
હા માં,
હા માં,
તો બઈઓને ધૂણાઈ દીકરા.
હાચું માં, હાચું માં,
હા માડી, હાચું માં,
હું ક્યારે હવે બધી દુનારી છું મેં.
હા માં,
હા માં, હા માડી,
મારું કોઈ નતું બનતું માં, મને વરાય વરાય કરી.
હા માડી.
રોમ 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 રોમ.
માં ભૂલ થઈ ગઈ માં, મારી માં.
ભૂલ થઈ ગઈ માડી અમારી.
તે એક બાજુ એક બાજુ સાઉન્ડ માતા અને એક બાજુ સધી માતા
હા માં,
અને એક બાજુ એક મેલડી.
હા માં,
હા
અને હોમી ઊભી હોય તો ચેહર માતા દીકરા.
હા માડી.
હા માં. હા માં.
પણ હાસી ખબર નથી, સધીના વિયોગ કર્યા અને સધી પ્રત્યે મન નતા મોનવા. આજ સુધી કોઈ માણસોના મોનવા દીધા નહીં મન. તો એક મેલડી હતી, કાળો ધાબડો હતી, એની મશાણી મેલડી હતી,
આમાં.
હા માં.
આની જગ્યાની મશાણી મેલડી હતી, ઘરની મશાણી મેલડી હતી દીકરા.
આમાં.
હા માં.
તે કોઈના મન મોનવા દીધા નહીં અને આખા એરિયાની મેલડી અને એ એરિયામાં લગતા વડકતા એ ભાઈઓ બધા ભેડા રહેતા ના બધાના મને જુદા કરાવવા એ રીતે યાદી
આમાં. હા
હા માં.
પડી.
માડી, હાચું માં, હાચું હાચું માં.
સાચું માં હો, સાચું માં.
તો એક મન હોય અને એકબીજાના સુખ દુઃખની વાતો કરતા હોય ને તો એ રાગ કહેવાય દીકરા.
આમાં.
હા માં.
પણ એ દુઃખ પડતા હોય અને પડોશી કદાચ એ દુઃખને સંતાડતા હોય ને તો એ હેત નથી દીકરા.
આમાં.
પણ આવી સધી માતાએ વિચાર કર્યો કે મારી વસ્તી મને માનતી નથી, તો ભાઈઓને ધોણાવાનું ચાલુ કર્યું અને એ ધૂણ કદાચ ભાઈઓ ધૂણીને એટલે એના પાછા ઉલટા રસ્તા થયા દીકરા.
આમાં. આમાં.
સધીને સમજી અને સધીને માં બનાવી અને બેહાડવાની જગ્યાએ પૂજવાની જગ્યાએ સધીને વડાવ્યું. એક સધી માતા બોલી હાલ દીકરા,
આમાં.
હા માં, સાચી વાત છે.
હા, હાચું માં, હાચું.
વડાઈ વડાઈ કરી હમણાં જ બોલી એ હાચું જ દીકરા.
આમાં.
સાચું માં, સાચું હો માં, સાચું માં.
એને એને ઓળખવી તો હતી, એને ઓળખવી તો હતી દીકરા,
હા માં, અમારી ભૂલ છે માં.
આમાં. અમારી ભૂલ થઈ ગઈ માં.
કોઈ એ ઓળખી નહીં.
ના માં.
તે થોડો ઘણો ટેકો કરતી હતી સધી આ મેલડીના માર્મોથી.
આમાં.
એ ટેકાવાળી સધીને વડાઈ વડાઈ કરીને એટલે એ ગુચ્છે થઈ.
આમાં. આમાં.
હા માં.
ધીમે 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 દાડા વધારે પડતા થયા દીકરા.
આમાં.
આજ ચાલી ચાલી વરના વણા થયા દીકરા.
હા માં, હાચું માડી, હાચું માં, હાચું માં.
સાચું છે માં. હા, સાચું મારી હો.
પણ મારા સાનિધ્ય આવવાથી મારા જ્ઞાનરૂપી
હા માં.
આમાં.
તમને અંધકારમાંથી અજવાળામાં આયા દીકરા.
હા માડી.
હા, જો માં, મારી માં તારા સાનિધ્યમાં આવવાથી ઘણું બધું જાણવા મળ્યું છે માં.
હા માં. જાણવા મળ્યું માં, ફરક બી પડ્યો માડી,
તમારા સાનિધ્ય ઘણો બધો ફરક છે માં મારી.
તે સધીને અપનાવી દીકરા,
ઘણો જ્ઞાન. હા માં.
હા માં.
પણ બધાએ અપનાવી નથી.
નથી માં.
નથી. હા માં, સાચી વાત છે માં.
રામ રામ રામ
રામ રામ રામ રામ.
સંતની સધી રામ.
રામ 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 મારી રામ.
તે સધી આજ સધીને કેટલા મોનો છો એ તો મને કહો.
હા માડી. હા માં.
રામ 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 રામ.
માડી, અમે તો અત્યાર સુધી અંજાન હતા, બરોબર? તે મોનીની ઓળખ પાડી માડી, ત્યાંથી અમે સેથી માનું માનીએ છીએ માડી.
હા
અમે અત્યાર સુધી તો અંજાન હતા, માતાજી અમારો હતો, પણ અમે બીજા નામથી અમે અત્યાર સુધી પૂજા કરતા હતા.
દાદા.
મારા દાદી ને દાદા જે કરતા હતા ને એ બીજા નામથી અમે પૂજા કરતા હતા. હવે કોઈને ખબર નથી કે આનું નામ શેતી છે. અમે રેપડી માના નામથી આજ સુધી પૂજે જ્યાં છીએ, બરોબર? બાકીનું નામ શેતી છે, જોગણી છે કે હું છે, આજે તીએ અમોને ઉકેલીનો પાડ્યો.
પાડે મારી dhabudi ma.
બાકી અમે તો રેપડી માના નામથી આજ સુધી અમારી સમજણ આવી ત્યાંથી રેપડી માતાના નામથી પૂજતા હતા.
રીપડી યશલ હાથ બયોનો એક અંશ દીકરા.
હા માં.
હા માં.
હા, સાચું.
હાથ બયોનો અંશ છે ને જોગણી માતા કહેવાય દીકરા.
હા માં,
હા માડી.
હા માં.
તે ઈ અસલ જોગણી ઈ જ રેપડી દીકરા.
હા માં.
હા માળી.
હા માં. હા, સાચું માં.
પણ વાત રેપડી કે જોગણીની નથી, વાત સધી અને સંધવાળી સધીની વાત ચાલે દીકરા.
હા માં. હા માં.
હા માં, સાચી વાત છે.
હા માં, સાચું માં.
ભાઈઓને ધૂણાઈને તો રેપડી એ ધૂણાઈ નથી, એ તો સંધની સધી હતી.
હા માં. હા, શેઠીમાં.
શેદીમાં જાય તો મારી માં છે.
તે અરે રે હાસી ઓળખ ના પડી તો હુંદી વાયણ વાળા બરાબર છે, પણ કોઈ કોઈ શિકોતર બની, અરે રે સુડેલી બની જઈ અને છેલ્લે છેલ્લે કંટાળી ઝોપડીએ બની દીકરા.
હા હા માં, સાચી વાત છે હો માં.
હા માળી, સાચી માં.
કે હું ઝોપડી માતા એ દીકરા.
સાચું માં.
સાચું માં.
તે દરબાર્યો સધી તો ઓળખી લીધી ને ઓળખાણ પાડી રૂપાલી જોગણીએ,
હા માં. હા માં.
હા માં.
અને જેને જેને અપનાઈને એને એને વળતા દાડા ચાલુ થયા દીકરા.
હા માં, સાચી વાત છે માં.
હા માળી, સાચું સાચું માં.
સાચું માં.
સાચું માં.
જ્યારે બરાબર સધીને અપનાવો ને અને સધીની પૂજા ચાલુ થાય ને એટલે સધી માતા બહારની માતાઓના ન્યાય આલવા માટે એ ઊભી થાય દીકરા.
હા માં. હા માં. હા માળી.
હા માં. માં,
પણ આજ સધીનો ખુદનો ન્યાય થતો નથી અને સધીને સધીનો પોતાનો હકનો અધિકાર મળતો નથી, તો એ બહારની માતાનો ન્યાય કોણ કરશે દીકરા?
હા માં. હા માં. હા માં. હા માં, સાચું માં.
સાચી વાત છે માં.
ઘરની માં રાજીને તો દુનિયાની માતાનો ન્યાય કરે દીકરા.
હા તો માં, મારી માને રાજી કરીશું માં.
થશે માળી. હા માળી, તું ક્યાંય મમ્મી કરવા તૈયાર છીએ માળી.
એક વાત હોબરી કંઈક ને કીધું કે મુહારની માતા દીકરા એક,
હા માં.
હા માળી.
ત્યાં સુધી કોઈકને એવું કીધું કે મુહારની સધી માતા દીકરા.
હા માં, સાચી વાત છે માં.
હા માળી, સાચું સાચું માળી.
સાચું સાચું માં.
સાચું માળી.
પણ રૂપાલ જોગણીએ તમારી પેઢીને કીધી ને અને એને એને એના નિવેશ ચાલુ કર્યા ને
હા માં, સાચું કીધું માં. હા માં, ચાલુ
હા માં.
તો હારા દાડા ચાલુ થયા દીકરા.
કર્યા માં. હા માં, ચાલુ કર્યા માં.
હા માળી, સાચું સાચું માળી.
તું જાહેર કર્યા પછી ચાલુ કર્યા માં મારી.
હા
જો બહારની હોત તો હારું થાય નહીં દીકરા.
હા માં.
હા માળી.
બહારની તો કઈ માતા છે એ તમને કહેવા જોઉં છું
હા માં.
હા માં કે
કે સધી માતા તમારી માં છે
હા માં.
હા માં.
અને વાત ચેહરની દીકરા.
હા માં,
હા માળી. હા માળી, સાચું માં.
ચેહરને તો જાણો છો,
હા માં.
તમે જાહેર કર્યા માં એ જાણીએ છીએ.
તમે માં જાહેર કર્યા હતા માં ચેહરમાં.
અમે નહીં જાણતા, અમે કદી પૂજ્યા નહીં માં.
હા માળી, તમે જ જાહેર કર્યા હતા માં ચેહરમાં.
ભલે પહોંચે ને ખબર ના આવે કે સધી અમારી, પણ એક મોટા પેટવાળી અને સાગર જેવી માતા એને બધી ખબર છે
હા માં. હા માં. હા માળી.
હા, એની માને બધી ખબર છે માં.
કે આ પહોંચી પહોંચ મારા છે.
હા માળી.
હા માં, હા, સાચું માં, સાચું માં.
હા હા માળી.
તે ચાર ભલે મોને અને એક કદાચ ના મોને તો ઈ સધી એને ગોડો સમજી અને એક દાડે ખોડે ખંચીને લેશી, પણ તમે તો તૈયાર થાઓ.
હા માળી, રામ રામ માળી, અમે તો તૈયાર છીએ માળી. હા માળી, અમે તો તૈયાર છીએ માળી.
એક વ્યક્તિ એક વ્યક્તિ ના મોને તો શું સધીના બેહણા નહીં કરવા?
હા માળી,
ના કરવા મારી,
શું સધીની પૂજા નહીં કરવી?
કરવાના માળી, કરવાના માળી.
ના કરવી માં.
શું સધીને નિવેદ નહીં આલવા?
ના,
હાલવા હાલવા મારી
હો ભાઈ, બધા તૈયાર છો.
હાલવાનું માળી, હાલવાનું માળી. હા હા,
તૈયાર છે માં મારી.
એક વ્યક્તિ એ નહીં તૈયાર થાય ને તો એને એ સધી મારશે નહીં, પણ સદબુદ્ધિ આલશે.
બધા તૈયાર છે. હા માળી.
હા માં, મારી એવું કરજે મારી માં, માં એવું જ કર મા, માં એને
હા માળી. હા માળી.
સદબુદ્ધિ આલશે ને પ્રેરણા પૂરશે,
સદબુદ્ધિ આપજે.
હા
પ્રેરણા પૂરશે અને તમારા તમારી અરજીઓ પૂરી થાય અને તમારા બદલાવ થાય ને એટલે એમને ઈચ્છા થાય.
હા માળી.
તમારે આવું નહીં વિચારવું કે અમે સધીને ઓળખતા નતા, એટલે સધીને નતા ઓળખતા તોય સધી રોટલા પૂરા કર્યા તમારા.
કર્યા કર્યા માળી, કર્યા માં, કર્યા માં.
હા માં, એને ઘણું પૂરું કરી મારી માં.
અત્યાર સુધી કર્યા,
સધીને ખબર
એને તો અમને
એને જ પૂરા કર્યા.
સધીને ખબર છે આજ નથી ઓળખતા.
સત્તર વાર બાર વનવાસમાં મોકલેલા ઘેર લાયા છે માં મારી, તો એ અમને ઘેર લાવી છે માં, તો એ જ માં લાવી છે માં.
સત્તર વર્ષ બાર વનવાસ રહી આયા માળી. અમે તો ઘેર લાવી માઈ. સત્તર વર્ષ બાર વનવાસ રહી આયા.
સત્તર વર્ષ બહાર રહીને આવ્યા છે પણ પાછા ઘેર લાવી દીધા માં, એ જ માં લાવી છે માં,
હા, એમાં જ ઘેર લાવી અમે.
ભલે હવે
હા
સતી માં મારી.
હવે સધીનું મંદિર નેનું બનાવવું કે મોટું બનાવવું એ તો તમારા ઉપર સાહેબ કર્યા.
હા માળી.
હા માં, હા માં,
હવે ભાઈ ભલે હાલ આટલું કહીશ, સધીની પૂજા બરાબર ચાલુ થાય ને બહેણું થઈ જાય ને
હા માળી. હા માળી.
હા માં,
એટલે પછી એક દી પૂછવા આવજો કે માં અમારે નખોજાનું શું કરવું?
હા માળી.
હા મારી, હા માં,
હો ભાઈ એ પછી નખોજાનું પૂછવા આવજો મને.
હા માં,
હારું માળી.
દાદાને બે ભાઈ હતા પણ એકનો એકની વસ્તી જ નથી અને દાદાને એકનો આખો વસ્તાર કહેવાય. આ એક મગની બે ફાળથી હતા, ચોથી પેઢી એક જ દાદા હતા
સાચી વાત છે માં, સાચું સાચું માં, સાચું
સાચું માં, સાચું માળી.
અને એક જ દાદાનો વસ્તાર સા બધોય.
માં, હા માં,
હા માં,
ભાઈ પણ એના બીજા ભાઈ હતા ને એને કશું નતું ને એટલે એના નોમય નથી રહ્યા.
હા સાચું વાત છે, સાચી વાત છે માં, સાચું માં,
સાચું માં.
બુડે ભલે આવો કાળો બછોડો મસોણી મેળી પાછળ ને પાછળ આવી કા તો નદી કોઠા ના છો દીકરા.
સાચું માં, સાચું માં,
હા માં, સાચું સાચું માળી, સાચું માળી, સાચું માળી.
તારી વાત સાચી છે મારી માં, સાચી વાત,
અમે નદી કોઠાના જ છીએ માળી. અમારું મૂળ વતન અંબોર છે.
સાચી વાત છે.
હા, નદી કોઠા, નદી કોઠાનું ગામ ખરું.
નટીકટાનું મન ગામ છે અમારું, અંબોર જ અમારો ભાઈ ત્યાંથી જ આવેલો છે માં, ખરું માં તમારે સાચી વાત છે.
અંબોળ બધાય જોયું છે.
હા
ભલે ભલે હો ભાઈ, અંબોળ નદી કોઠે આવ્યું ને,
હા
હા માં.
હા માળી.
ભલે ભલે ભલે.